મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? હા કે મજામાં જશો? તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ ભવ્ય પાનમાં, માવો લીધો હે અને હવે આપણે મારે ને મયુરભાઈ જવાનું હે ધોરાજી. સગવડ ફૂલ હાવ, ફ્રીજ આખું ભર્યું હે ને હવે માવો લાવો તો હલો ભાઈ આપણે હે ને હે ગીચાય ભર્યા હે, જોઈ લ્યો.
ગીચો આખો ભર્યો એલા ગીચો. ગીચો આખો ભર્યો. જોઈ બાપા બાપા, દુઆ હે રાજભાઈ ની, જોઈ લ્યો બાપા.
આ તારી લાઈને થોડાક લાઈન
બંડલા બંડલા બંડલ એલા તૂટે નહીં હો, હમ ખાવ.
પૈસા પૈસા આય નકરા. આમ તો જો તું કાકા જોઈ, હાથ નાખે હાથ નાખે ની ખીચામાં જ પૈસા નીકળે.
જોઈ લ્યો.
વેપારી ધોરાજી.
આપણે જવાનું છે ધોરાજી. હાલો નીકળી ગઈ. જય ઠાકર. હાલો ભાઈ, તો આપણે ધોરાજી પૂગી ગયા છીએ. તમે જોવો, તડકાનું આજ બહુ ટ્રાફિક તો હે નહીં, બસ ભરાય છે જોવો તમે. આ બસ ક્યાં છે કે શાહદાની ભરાય છે ભાઈ, બે હે રાજદીપ ટ્રાવેલર્સ. અને થોડુંક કામ હતું મયુરને, એ આવ્યા છે ભાઈ. હાલો નિરાંતે મળીએ. દોસ્તો આપણે જોવો નદી બજારમાં આવ્યા છીએ ધોરાજીની. આમાં નદી તો ક્યાંય મને દેખાતી નથી. હે કઈડા
નદી ઓલી બાજુ.
એવું હે? લ્યો, નદી આમાં ક્યાંય દેખાતી નથી ને કહેવાય નદી બજાર, બોલો. અને હા હાકડ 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 આને ના પાડતો હતો કે ભાઈ એમાં ન્યા શું જવું હોય, તો આ ધરા ન્યા લઈ આવ્યો અહીંયા નદી બજારમાં. અહીંયા શું હોય કુંજાણ આમાં તો કાંઈ વાંધો નહીં. જો હવે નદી બજારની બાયણી નીકળી ગયા. હાલો હાલો તો નિરાંતે મળીએ પાછા. કંઈક એવું જોવાનું આવશે તો તમને કહી. જો ભાઈ આ રિક્ષા
ઊંધી કરીને બેઠા.
ઊંધી કરી નાખી, જોવો તમે. ઘટે કાંઈ ઈ ધોરાજી વાળા હો ભાઈ. તરબૂચ વેચાય છે જ્યાં. ચા પીવો તો દોસ્તો અમે ચા પી લઈએ માલધારી ચામાં, પછી પાછા મળીએ. તો આપણે બધી ખરીદી થઈ ગઈ છે, તરબૂચ ને મયુરભાઈ દ્રાક્ષ ને એવું લીધું છે. અને હવે મેડિકલેથી દવા લેવાની છે, તો મેડિકલે છે ને હજી બંધ છે, 5 વાગે ખુલશે. તો આપણે ત્યાં સુધી રખડવાનું છે ને. મયુરભાઈ આપણે ક્યાં હવે કાઢે આમાંથી રખડાવે છે આપણે ધોરાજીમાં.
રખડીએ છીએ આમાં ગલીએ ગલીએ. પોણું ધોરાજી રખડાઈ ગયું છે, હવે 25% બાકી છે, 75% જોવાઈ ગયું. તો હવે હે ને દોસ્તો, આપણે મેડિકલ ખુલે ને એની વાઈટ જોવાની છે, પછી જવાનું છે ઘરે. આજ તો તબેલે કોઈ છે નહીં, એકલા જ છે, ઈ પપ્પા છે નહીં, બહાર ગયા છે, તો ભેહું એકલા એકલા દોવાની છે. તો હાલો કાંઈ વાંધો નહીં દોસ્તો, પછી પાછા મળીએ. મયુરભાઈ આપને લઈ જાય છે. જોવો તમે અહીંયા ઓલા ભંગાર બજારમાં.
હા, તો આ વયો ગયો ઘરે.
જો દોસ્તો, આ હે ધોરાજીની ભંગાર બજાર.
હા, પાવર વયો આવે જવાની તૈયારી.
આ પટ છે ને ભાઈ, એમાં ઉરુસ થાય, ઉરુસ. અને આ જોવો તમે ભંગાર બજાર, ગાડીઓ તૂટે અહીંયા. અહીંયા તમારે જે જૂની વસ્તુ જોતી હોય ને જડી જાય ભાઈ. જોઈ લે, ગાડી હાવ નોખે નોખી જઈ ગઈ. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, હાલો તો આપણે પાછા મળીએ. તો આપને દવા તો કાંઈ મળી નહીં, હજી મેડિકલ ખુલ્યું નહીં અને આપણે થતું હતું મોડું, તો હું ને મયુરભાઈ નીકળી ગયા છીએ. અને આ સાઈડલીનું જો, પંપની સાઈડલીનું કામ હાલે છે. તમને આને પહેલા બતાવી ને ઉતાર લીધી છે, અત્યારે કલર બલર મારીને કમ્પ્લીટ બની ગઈ છે, એનું કામ હાલે છે. તો હાલો હવે આપણે પછી મળ્યા ભાઈ. દોસ્તો આપણે ધોરાજીથી આવી ગયા છીએ અને હવે આવ્યા છીએ ભૂકો ભરવા મારા કાકાનો. તમે જુઓ, એક જ ભારી ભરવાનો હોય કે અહીંયા 50 ભારી નથી. અને આ જુઓ ભાઈ તમે, હરગું ઘઉં વાળું હરગાયું ભાઈ કોકે, ધુવાળો તો જો, આ હા હા. તો હાલો મિત્રો, આપણે હે ને ભૂકો ભૂકો ભરી લઈ, પછી પાછા મળીએ. ભેહું દોવાનું મોડું થાય છે, તો હવે આપણે તબેલે જઈને મળીએ. અને મારા કાકા જો હાથે ભૂકો ભરે, ખપારી તો ભૂલી ગયા છે. તો હાલો તબેલે જઈને મળીએ. તો દોસ્તો આપણે ભૂકો ભરીને આવ્યા અને થોડુંક મોડું થઈ ગયું હતું અને ફટાફટ કામ કરવું પડે એમ હતું, એટલે તમને વ્લોગ નો આપણે કન્ટિન્યુ કરી શક્યા. જો આપણે ભેહું બેહું દોવાઈ ગઈ છે અને દૂધનું કેન ભરાઈ ગયું છે અને હવે આપણે દૂધ દેવા જવાનું છે. હાલો દૂધ દઈને વારું કરીને પછી મળીએ. નીકળી ગયા છીએ અને આપણે જવાનું છે પ્રોગ્રામમાં કાથરોટા. યશભાઈ આવે છે તેડવા આપને અને આપણે હાલીને નીકળી ગયા છીએ. તમે જુઓ જાય છીએ, આગળ યશભાઈ તેડવા આવે પછી આગળ તમને બતાવું.
તો દોસ્તો, આપણા યશભાઈ આવી ગયા છે, તમે જુઓ. આપણા હાટું માવો લેતા આવ્યા છે. ફોનમાં કહી દીધું તું મેં, હું માવો બાવો લેતો આવજે. અને હવે આગળ આપણે હેમાંગભાઈની આવે પછી નીકળીએ, પછી તમને બતાવું. તો જો આપણે નીકળી ગયા છીએ, યશભાઈ કરે છે ડ્રાઇવિંગ. અને જો આગળ હેમાંગભાઈની જાય છે, તમે જુઓ. અને તમને આગળ છે ને કાથરોટા પૂગી ગઈ, પછી તમને બતાવું. અને વચમાં કાંઈ એવું હોય છે તો તમને કહી. હાલો આપણે ત્યાં જઈને મળીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ કાથરોટા. જો અહીંયા હેમાંગભાઈ બેઠા છે, અહીંયા મારો કાકો બેઠો છે, તમે જુઓ. અને રશ્મિતાબેન રબારી આવ્યા છે સ્ટેજ ઉપર, હમણાં ગાય એટલે તમને બતાવું. તો આપણે માવો બાવો બનાવી લઈએ મારા કલેજા. તો હવે ડાયરો જોઈને આપણે જવાનું હે ખોડિયારમાંના દર્શન કરવા. જુઓ તમે, અહીંયા હે મંદિર. આ મંદિરના બાપુ છે ને, એની જ ડાયરો કર્યો હે.
એક નંબર ડાયરો હે.
ડાયરામાં ભાઈ rasmita rabari બીજો એક કલાકાર હે, એનું નામ તો નથી આવડતું આપને. મંદિર જોવો તમે, આપણે દર્શન કરી લઈ. ખોડિયારમાંનું મંદિર હે ભાઈ. જોવો તમે, મંદિરને શણગાર્યું હે, મંદિર બનાવ્યું હે કેમ ભાઈ, જોવો તમે ખાલી. હજી અહીંયા હે, અહીંયા હે શંકર ભગવાનનું મંદિર. હાલો ભાઈ, શંકર બાપા તો આખી રાત જાગતા જ હોય.
દોસ્તો, અહીંથી હે મંદિરને અહીંયા ઉપર જવાનું, જોવો તમે. અને આ હે મંદિર ખોડિયારમાંનું, જોવો તમે શણગાર્યું હે કેમ બાકી. અને અહીંયા જો વ્યવસ્થા હે બધી હુવાની, આ બાપુનું હે. જોવો તમે, આ બાપુ ઝૂલે બેઠા હોય અને આ બધી રહેવા બેહવા ઉઠવાની સગવડ હે. તો દોસ્તો, આપણે હે ને જોવો તમે આ બધી. તો હવે દોસ્તો, આપણે અહીંથી નીકળીએ છીએ, રવાના થઈએ. જો યશભાઈ હલાવે છે. ચાલો દોસ્તો, હવે રસ્તામાં મળીએ. જો કાંઈ એવું હોય છે તો તમને બતાવી, નકર હવે ઘરે જઈ.